સુરતમાં પાટીદાર યુવતીની આત્મહત્યા પર સિદસર ઉમિયાધામના પ્રમુખ જયરામભાઈએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ ઘટના આ દેશ માટે કલંકરૂપ ઘટના છે. સરકાર આ ઘટના અંગે કડક પગલાં લે તે જરૂરી છે. દરેક સમાજે આગળ આવી રજૂઆત કરવી જોઈએ. આ સાથે આરોપીને કડક સજા થાય તેવી પણ માંગ કરી છે. મહત્વનું છે કે સુરતના કતારગામમાં ઓગણીસ વર્ષની ખાનગી ટ્યુશનની શિક્ષિકાએ આપઘાત કર્યો હતો. છેલ્લા ત્રણ વર્ષથી એક યુવાન આ પાટીદાર યુવતીને હેરાન કરતો હતો. યુવકના ત્રાસથી યુવતીએ આપઘાત કરી લેતા પાટીદાર સમાજના લોકોએ આરોપી પર કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
દીકરી ઉપર જે કાંઈ આ બનાવો બને છે એ ખરેખર ઘાતક છે. દરેક સમાજને આમાં આગળ આવી અને આના માટે વધારેમાં વધારે જોરદાર રજૂઆત કરવી જોઈએ. સરકારને પણ આમાં એકદમ કડક પગલાં લેવા જોઈએ અને જે કાંઈ ગુનેગાર હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ.